વિસાવદરમાં કમોસમી વરસાદ, 10 મીમી વરસાદ પડ્યો, કુલ 63 મીમી વરસાદ. હવામાન ખાતાની આગાહી મુજબ વિસાવદરમાં અસહ્ય ઉકળાટ બાદ બપોરે 4 વાગ્યાથી કમોસમી વરસાદ ચાલુ થયેલ હતો, ત્યારે લોકોને ગરમીમાંથી રાહત મળી હતી, પરંતુ જગતના તાત ખેડૂતોને વરસાદથી ઉનાળુ પાકમાં નુકસાની સહન કરવી પડી હતી. ત્યારે સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર વિસાવદરમાં ટોટલ 63 મીમી એટલે કે 2.5 ઇંચ જેટલો કમોસમી વરસાદ પડ્યો હતો. Report by Haresh Mehta, Visavadar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.